માંગતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે આરટીઓ કચેરી ખાતેનો આ ટ્રેક વારંવાર ટેકનિકલ ખામીઓને કારણે બંધ થઈ જાય છે. ચાલુ વર્ષે ઓગણીસ માર્ચથી છ સપ્ટેમ્બર, એટલે કે માત્ર છ માસમાં રજા સિવાયના ત્રીસ દિવસ ટ્રેક બંધ રહ્યો છે. ટ્રેક બંધ રહેતા અંદાજે પંદર હજાર વાહન ચાલકોની લાયસન્સ કઢાવવા માટે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની તારીખ પાછી ઠેલાઈ છે, જેના કારણે ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું લાયસન્સ કઢાવવામાં વિલંબ થયો છે. તે દરમિયાન જો લાયસન્સ વિના પોલીસ પકડે તો આકરો દંડ ભરવો પડે છે. આ મામલે ઇન્ચાર્જ આરટીઓ અધિકારીને પૂછતા તેમણે ટેકનિકલ ખામી હોવાનું જણાવ્યું.
બહુ બધી વાર આપણે બંધ થયા એમ ગણી શકાય, પરંતુ હાલ જે મોટા મેજર પ્રમાણે જે બંધ થયા છે, છ થી સાત વાર ટ્રેક બંધ થયા છે. અને જે રીશેડ્યુલની આપણે વાત કરીએ તો અત્રેની કચેરી દ્વારા અપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવતી હોય છે. અરજદારોની જે આપણે ટુ વ્હીલર અને ફોર વ્હીલરની વાત કરીએ તો દિવસની પાંચસોની આસપાસની અરજીઓ રીશેડ્યુલ કરવામાં આવતી હોય છે.
રાજકોટમાં ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટેના કેમેરા પણ તેર વર્ષ જૂના છે. મહત્વની વાત એ છે કે રાજકોટ સહિત રાજ્યભરમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર સત્તર બાદ ટ્રેક મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં નથી આવ્યો, એટલે કે છેલ્લા સાત વર્ષથી ટ્રેકના મેન્ટેનન્સ માટે કોઈ ટેકનિકલ વ્યક્તિ જ નથી. ક્યાં સુધી લોકોને લાયસન્સ માટે ધક્કા ખાવા પડશે તે એક મોટો સવાલ થઈ રહ્યો છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.